Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે બનાવીશું દિવાળીના તહેવારમાં બનતી અગણિત પડવાળી ફરસી પુરી. એકદમ યુનિક અને અલગ રીતથી. મોટાભાગે તહેવારોમાં નાસ્તા માટે આપણે ઘઉંના લોટની કે મેંદાના લોટની પૂરી બનાવતા હોઈએ છીએ, જેમાં સાદી, ગળી અને મસાલાવાળી, પડવાળી, આમ અલગ અલગ ફ્લેવર અને ડિઝાઇનમાં પણ બનાવીએ છીએ. આપણી આજની આ ફરસી પુરી અગણિત પડવાળી, ક્રિસ્પી અને મસાલેદાર બને છે. એક વખત આ રીતે બનાવી જુઓ, ડબ્બા ભરીને બનાવશો ને તોય ઓછી જ પડશે એવી ટેસ્ટી બને છે. તો ચાલો ઝડપથી બનાવવાની રીત જોઈ લઈએ.
સૌથી પહેલાં આપણે અહીંયા એક કપ જેટલો મેંદો લઈશું. તમે અહીંયા મેંદાના લોટની જગ્યાએ ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. હવે લોટને આપણે ચાળી અને ચોખ્ખો કરી લઈએ. આ રીતે ચાળી લેવાથી એના બધા જ લમ્સ દૂર થઈ જશે અને એમાં કશો કચરો હોય એ પણ ગરણીમાં આવી જશે. હવે ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું. તો આ પૂરી છે એ ટેસ્ટમાં થોડી અમથી ચડિયાતા મીઠાવાળી હશે તો ખૂબ સરસ લાગશે. તો જો તમને અનુકૂળ આવે તો મીઠું થોડું ચડિયાતું ઉમેરવું. અને ત્યાર પછી એક કપ મેંદાના લોટની સામે આપણે અહીંયા બે કપ જેટલું ઘી ઉમેરીશું. તો મેં અહીંયા શુદ્ધ જે દેશી ઘી આવે છે એ ઘી લીધેલું છે. તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ઘી નાખવાથી એકદમ સરસ ક્રિસ્પી બને છે. હવે આપણે લોટની અંદર મોણને સારી રીતે મિક્સ કરી લઈએ. એક ખાસ ટ્રીક એ પણ છે કે તમે જે મોણ આપો છો એ મોણ એકદમ સરસ રીતે લાગેલું હોવું જોઈએ. ફટાફટથી મોણ નાખ્યું અને ફટાફટથી લોટ બાંધી લીધો એ રીતે નહીં કરતા. જો સારી રીતે મોણ દેશો તો પૂરી એકદમ સરસ ક્રિસ્પી ખસ્તા બને છે. જુઓ, આ રીતે કરતા કંઈક મુઠિયા જેવો આકાર આવી જાય અને ઝડપથી ભાંગે નહીં એ રીતનું મોણ આપણે દેવાનું છે. થોડું થોડું પાણી નાખી અને લોટને બાંધી લઈશું. ટીનમાં બનતી પૂરી કરતાં કંઈક અલગ અને યુનિક બનાવો તો ઘરના બધાને ખૂબ જ પસંદ આવે છે. તો જુઓ, કંઈક આ રીતે આપણે લોટ બાંધીને તૈયાર કરવાનો છે. ભાખરીના લોટ કરતાં ઢીલો રાખવાનો છે અને રોટલીના લોટ કરતાં થોડો અમથો કઠણ. આ રીતનો લોટ એકદમ સરસ પરફેક્ટ બની રહેશે. હવે આપણે લોટને દસથી પંદર મિનિટ સુધી સારી રીતે રેસ્ટ થવા દઈએ. લોટ રેસ્ટ થાય છે ત્યાં સુધીમાં આપણે થોડી આગળની તૈયારી કરી લઈએ. અહીંયા મેં દસથી પંદર નંગ જેટલા તીખા લીધા છે, એને આપણે ખાણીમાં ઉમેરીએ અને અંદાજે દોઢથી બે ચમચી જેટલું જીરું લીધું છે, એને પણ ઉમેરી દઈએ. હવે આપણે આ બંને વસ્તુને સરસ રીતે ખાંડી લઈશું. જુઓ, આ રીતે આપણે તીખા અને જીરુંને ખાંડી લીધા છે. હવે અંદાજે પંદરક મિનિટ પછી આપણે લોટને ચેક કરી લઈએ. તો જુઓ, આ રીતે લોટની ઉપર જ્યારે આવા ડોટ્સ બની જાય ત્યારે સમજવાનું કે લોટ સારી રીતે રેસ્ટ થઈ ગયો છે. હવે આપણે લોટને કૂણવી લઈએ. અહીંયા સરસ રીતે રેસ્ટ થઈ જવાથી લોટ એકદમ સરસ સોફ્ટ થઈ જાય છે. હવે આપણે આ લોટમાંથી એક સરખા લુવા કરી લઈએ. તો જુઓ, આ રીતે આપણે એક સરખી સાઈઝના લુવા બનાવીને તૈયાર કરી લીધા છે. અંદાજે આઠક લુવા બન્યા છે. હવે આપણે તૈયાર થયેલા લુવાને વણી લઈએ. જે રીતે આપણે રોટલી વણીએ છીએ એ થિકનેસની અંદર આપણે વણી લેવાનું છે. જુઓ, આ રીતે.
આ રીતે આપણે બધા જ લુવાને વણી અને તૈયાર કરી લઈએ. તો જુઓ, અહીંયા આપણે આવી રીતે આઠ રોટલી વણીને તૈયાર કરી છે. આ રીતે વણીને તૈયાર કર્યા પછી આપણે અહીંયા વણેલી એક રોટલી લઈશું અને એના ઉપર થોડું ઘી લગાવી દઈશું. આ રીતે હાથની મદદથી આપણે આખા પોર્શનની અંદર ફેલાવી દઈએ. અહીંયા તમે ઘીની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં અગાઉ કહ્યું એમ ઘીથી ક્રિસ્પીનેસ ખૂબ સરસ આવશે. અને ત્યાર પછી આપણે જે મસાલો ખાંડીને તૈયાર કરેલો છે તીખા જીરુંનો, એને થોડું સ્પ્રિંકલ કરીશું. જો મસાલો છે એ તમને જેટલી અનુકૂળ આવે એટલો તમે ઉમેરી શકો છો. થોડો વધારે સ્પાઇસી અને મસાલેદાર બનાવવું હોય તો થોડો વધારે ઉમેરવાનો. જો આ રીતે સરસ રીતે સ્પ્રિંકલ કરી દેવાનો અને ત્યાર પછી આપણે એના ઉપર બીજી રોટલી સેટ કરીશું અને એના ઉપર પણ આપણે થોડું ઘી લગાવી દઈશું. આ રીતે ઘી લગાવવાથી એકે એક પડ એકદમ સરસ રીતે છૂટા પડી જશે અને તમને આનો ટેસ્ટ થોડો ખારી જેવો પણ લાગે છે. ફરી આપણે થોડો મસાલો છે એને સ્પ્રિંકલ કરી દઈએ. આ મસાલાને મોટે ભાગે આપણે પૂરીનો લોટ બાંધતી વખતે ઉમેરતા હોઈએ છીએ, પણ આજે હું થોડી અલગ રીતથી બનાવું છું, જેથી કરીને આપણે આ રીતે ઉમેર્યો છે. ત્યાર પછી આપણે એના ઉપર બીજી રોટલી સેટ કરીશું અને એના ઉપર આપણે ઘી સ્પ્રિંકલ કરીશું, સારી રીતે ફેલાવી દઈશું. ફરી થોડો મસાલો સ્પ્રિંકલ કરીશું અને એના ઉપર એક રોટલી ફરી સેટ કરીશું. તો આ રીતે ટોટલ મેં ચાર રોટલી સેટ કરી છે. તમે ત્રણ અથવા ચાર જેટલી તમને અનુકૂળ આવે એટલા પડવાળી બનાવી શકો છો. હવે થોડો લોટ સ્પ્રિંકલ કરી દઈએ. એ જ રીતે થોડો લોટ ઉપર સ્પ્રિંકલ કરી દઈએ અને વણી લઈએ. તો જુઓ, અહીંયા આપણે વણી અને આ થિકનેસની અંદર તૈયાર કરેલું છે. હવે આ રીતે વણીને તૈયાર કર્યા પછી આપણે એમાંથી સરસ મજાની નાની નાની પૂરી બનાવી લઈએ. તો અહીંયા તમારી પાસે જે કોઈ કટોરી હોય, આ રીતની હોય અથવા તો આ રીતની, એવી કટોરી લઈ લેવાની. ખાસ કરીને એની ધાર થોડી ધારદાર હોય, જેનાથી આસાનીથી કપાઈ શકે એવી લઈ લેવાની, અથવા તો કોઈ ડબ્બાનું ઢાંકણ હોય તો એનાથી પણ તમે કરી શકો છો. જો આ રીતે આપણે એના ઉપર પ્રેસ કરી દેવાનું, જેથી એક સરખા શેપની આપણે પૂરી બનાવીને તૈયાર કરી શકીએ. આ રીતે આપણે શેપ આપી દીધા છે. હવે આપણે વધારાના ભાગને દૂર કરી લઈએ. આપણે તૈયાર થયેલી પૂરીને આ રીતે ટૂથપીકની મદદથી હોલ કરી લઈશું, જેથી કરીને ફૂલે નહીં. તમે ટૂથપીકની જગ્યાએ કોઈ પણ ધારદાર વસ્તુ લઈ શકો છો, જેનાથી તમે આ રીતે હોલ કરી શકો. આ રીતે બધામાં આપણે હોલ કરી લીધા છે અને ત્યાર પછી આપણે કાંટીની મદદથી એની કિનારી છે એને પ્રેસ કરી લઈએ, જેથી કરીને પૂરીના પડ છે એ સારી રીતે જોડાયેલા રહે. બનાવવાની રીત એકદમ સિમ્પલ છે અને સાવ સરળ. આમ કરવાથી ડિઝાઇન પણ ખૂબ સરસ લાગશે અને પૂરી ફૂલશે પણ નહીં. આ રીતે આપણે બધી જ પૂરીને તૈયાર કરી લઈએ. અહીંયા આપણે બધી જ પૂરીને આ રીતે વણી અને તૈયાર કરી લીધી છે. ગેસ ઓન કરી અને કડાઈમાં મેં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. આ રીતે લોટ એકદમ ધીરે ધીરે જ્યારે ઉપર આવે ત્યારે સમજવાનું કે તેલ પરફેક્ટ રીતે ગરમ થયું છે. કેમ કે તેલને આપણે બહુ ઝાઝું પણ ગરમ નથી કરવાનું અને સાવ ઓછું પણ ગરમ નથી કરવાનું, મીડિયમ ગરમ કરવાનું છે. હવે આ રીતે પરફેક્ટલી એકદમ સરસ રીતે તેલ ગરમ થઈ જાય એટલે આપણે પૂરી ઉમેરી દઈએ.
ગેસની ફ્લેમને આપણે અત્યારે મીડિયમ રાખીશું અને એક સાથે જેટલી પૂરી સમાય એટલી ઉમેરીશું. જુઓ, ધીરે ધીરે બધી જ પૂરી ઉપર આવી રહી છે અને આ રીતે બધી જ પૂરી ઉપર આવી જાય પછી આપણે એની સાઈડ ચેન્જ કરીશું. આ રીતે પૂરીને શેકાતા અંદાજે બેથી ત્રણ મિનિટ જેટલો સમય લાગે છે. આ રીતે એકદમ સરસ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાની છે. હવે આ રીતથી આપણે બધી જ પૂરીને સારી રીતે તળી લઈએ. વાહ, જુઓ, આપણી પૂરીની બધી જ બેચ તળાઈ ગઈ છે, એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની. તો જુઓ, એકદમ ક્રિસ્પી, ખસ્તા અને મસાલેદાર એવી પૂરી બનીને તૈયાર છે. અહીંયા હું તમને એના પડ બતાવું. જુઓ, એક સાથે કેટલા બધા પડ બન્યા છે અને એકદમ સરસ ખસ્તા પણ બને છે. જુઓ તો મિત્રો, આ વખતે દિવાળીના ફરસાણમાં અને નાસ્તામાં આ રીતે યુનિક અને અલગ શેપવાળી પૂરી ચોક્કસથી બનાવજો, કેમ કે કંઈક નવું અને અલગ જોઈ ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ યુનિક અને અલગ રીતે બનાવેલી ફરસી પૂરીની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ અલગ રીતે બનાવેલી પૂરીની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.